હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત છે. તે જ રીતે મંગળવાર ભગવાન હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે બજરંગબલીના ભક્તો વ્રત રાખે છે અને વિધિ વિધાનથી પૂજા કરે છે. કળિયુગ દેવ કહેવાતા બજરંગબલીની પૂજા અર્ચના કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ ગ્રહ નબળો હોય તો મંગળવારે વ્રત કરીને હનુમાનજીની પૂજા કરવી. તેનાથી હનુમાનજીની કૃપા વરસે છે અને મંગળના અશુભ પ્રભાવ ઓછા અથવા તો દૂર થાય છે. મંગળવારનો ઉપવાસ વ્યક્તિના જીવનમાંથી સંકટો દૂર કરે છે અને સાહસ, સન્માન, શક્તિ અને પુરુષાર્થમાં વધારો કરે છે. જો કે મંગળવારના ઉપવાસ દરમિયાન કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે, નહીં તો ઉપવાસનું ફળ મળતું નથી. તો ચાલો જાણીએ શું છે તેના નિયમો. મંગળવારનું વ્રત કોઈ પણ મહિનાના શુક્લ પક્ષના પહેલા મંગળવારથી શરૂ કરવું જોઈએ. જો તમે કોઈ પણ ઈચ્છા માટે મંગળવારે ઉપવાસ કરવા માગો છો તો 21 કે 45 મંગળવાર સુધી કરો. 21 કે 45 મંગળવાર સુધી ઉપવાસ કર્યા બાદ હનુમાનજીની પૂજા કરવી જોઈએ. મંગળવારના વ્રતની શરૂઆત સવારે સ્નાન કર્યા બાદ ઘરના ઈશાન ખૂણામાં સાફ જગ્યામાં બેસીને હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ અને આ દિવસે લાલ કપડાં અને હાથમાં પાણી લઈને વ્રતનો સંકલ્પ કરવો. મંગળવારના દિવસે હનુમાનજીની મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવો અને ફૂલ ચડાવવો. ત્યારબાદ મંગળવાર વ્રત કથા કરવી અને સાંભળવી. હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો. ભગવાનને ગોળ અને ચણાનો પ્રસાદ અર્પિત કરી આરતી કરવી. વ્રતના દિવસે માત્ર એક જ વખત ભોજન કરવું. તમારા આચાર વિચાર શુદ્ધ રાખવા. સાંજે હનુમાનજીની સામે દીવો પ્રગટાવી આરતી કરવી. 21 કે 45 મંગળવારે વ્રત કર્યા બાદ 22મા મંગળવારે હનુમાનજીની પૂજા કરવી અને તેમને સિંદૂર ચડાવવું. પછી 21 બ્રાહ્મણોને ભોજન કરાવી અને દાન દક્ષિણા આપવી. મંગળવારના વ્રતથી હનુમાનજીના આશીર્વાદ મળે છે. આ વ્રત સન્માન, બળ અને સાહસ વધારે છે. કુશળ અને ભાગ્યશાળી સંતાન પ્રાપ્તિ માટે પણ મંગળવારનું વ્રત લાભદાયી છે. જો તમારી કુંડળીમાં મંગળ ગ્રહની દશા નબળી છે અને તમને કોઈ શુભ ફળ મળતું નથી તો મંગળવારનું વ્રત જરૂર કરવું જોઈએ.
હજારો વર્ષ પહેલાં નૈમિષારણ્ય નામના એક જંગલમાં 88,000 મુનિઓ ભેગા થયા અને બંને હાથ જોડી પુરાણોના જાણકાર એવા શ્રી સૂતજીને કહેવા લાગ્યા, હે મહાજ્ઞાની, તમે અનેકાનેક રસદાયક જ્ઞાનવર્ધક પુરાણ કથાઓ સંભળાવી છે. હવે અમારી એક ઈચ્છા છે તે આપ પૂર્ણ કરો. અમારા પર કૃપા કરીને એવું કોઈ વ્રત અમને જણાવો જે સર્વ મનોરથ પૂર્ણ કરનાર હોય. એ વ્રત કરવાથી જેને ત્યાં સંતાન ન હોય તેમને સંતાનની પ્રાપ્તિ થાય તથા બધા જીવોની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય. હવે આ કળિયુગમાં ટૂંકું આયુષ્ય જીવનારા જીવો જન્મશે અને જો એટલા ટૂંકા આયુષ્યમાં પણ જો તેમને રોગ અને શોક ઘેરી લેશે તો તેઓ પ્રભુનું ધ્યાન કરી શકશે નહીં. આમ ઋષિઓની વિનંતી સાંભળી મહાજ્ઞાની સૂતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, પુરાણ કાળમાં યુધિષ્ઠિર આવી જ વિનંતી ભગવાન શ્રી કૃષ્ણને કરી ત્યારે શ્રી કૃષ્ણએ જે સુંદર વ્રતની કથા કહી તે હું તમને કહું છું. તમે કૃપા કરીને ધ્યાનથી સાંભળો. રામપુર નામે એક ગામ હતું. ગામમાં નામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પતિવ્રતા પત્નીનું નામ લક્ષ્મી હતું. બ્રાહ્મણના ઘરમાં ખૂબ જ સમૃદ્ધિ હતી, પરંતુ તેના ઘરે હજુ સુધી પારણું બંધાયું ન હતું. તેથી પતિ પત્ની બંને ખૂબ જ ઉદાસ રહેતા હતા. નામદેવની પત્ની લક્ષ્મી ખૂબ જ શ્રદ્ધાથી મહાબળવાન એવા હનુમાનજીની આરાધના કરતી. મંગળવારના દિવસે હનુમાનજીને નૈવેદ્ય ધરાવ્યા પછી જ પોતે જમતી. તેનામાં નામ પ્રમાણે જ ગુણ હતા. એક મંગળવારે લક્ષ્મી મહેમાનોની આગતા સ્વાગતામાં હનુમાનજીને નૈવેદ્ય ધરાવી ન શકી, તેથી તેના મનમાં ખૂબ જ દુઃખ થયું. એ દિવસે ખૂબ જ પશ્ચાતાપ થવાને લીધે એણે આખો દિવસ જમ્યું નહીં અને ઉપવાસ કર્યો. તેણે દ્રઢ નિશ્ચય કર્યો કે આવતા મંગળવારે નૈવેદ્ય ધરાવ્યા પછી જ ભોજન લેશે, ત્યાં સુધી પાણીનું ટીપું પણ નહીં લેશે. લક્ષ્મી પતિ માટે રોજ ભોજન બનાવે છે, પણ પોતે જમતી નથી અને મનમાં ને મનમાં હનુમાનજીના ગુણગાન ગાતી રહે છે. અન્નજળ વગેરે રહે છે. દિવસો વ્યતીત થઈ ગયા. લક્ષ્મીના શરીરમાં એટલી બધી અશક્તિ આવી ગઈ કે સાતમા દિવસે એટલે કે મંગળવારની સવારે લક્ષ્મી બેભાન થઈ ગઈ. લક્ષ્મીની દ્રઢ ભક્તિથી રામભક્ત હનુમાનજી તેના પર પ્રસન્ન થયા અને લક્ષ્મીને વરદાન માગવા કહ્યું. ત્યારે લક્ષ્મીએ પોતાનું વાંજિયાપણું ટાળવા એક સંતાનનું વરદાન માગ્યું. પ્રસન્ન થયેલા હનુમાનજીએ તથાસ્તુ કહેતા કહ્યું, તારો મનોરથ ફળશે, તારી ઈચ્છા પણ પૂર્ણ થશે અને તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે અને તે કન્યાના 8 અંગો રોજ થોડું થોડું સોનું આપશે.
લક્ષ્મીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. એણે આ વાત પોતાના પતિને કરી, પણ નામદેવ કન્યાની વાતથી થોડો દુઃખી થયો. પણ કન્યાના આઠ અંગ દરરોજ સોનું આપશે તે વાત જાણી તેને ઘણો જ આનંદ થયો. 9 મહિના પૂરા થતાં લક્ષ્મીએ એક અતિશય તેજવાન એવી કન્યાને જન્મ આપ્યો. એના અંગો સોનું આપતા હતા, તેથી તેનું નામ હેમવતી રાખવામાં આવ્યું. હેમવતીએ પૂર્વજન્મમાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક મંગળવારનું વ્રત કર્યું હતું. આમ આ તેજસ્વી કન્યાના અંગો સોનું આપતા હતા, તેથી તેનો પિતા નામદેવ જોત જોતામાં ખૂબ જ ધનિક બની ગયો. અને ધનિક બનવાની સાથે સાથે તેનામાં અભિમાન પણ વધતું ગયું. આમ અતિશય સ્વરૂપવાન એવી અપ્સરા સખી હેમવતી 10 વર્ષની થઈ ત્યારે તેની માતા લક્ષ્મીને તેના લગ્નની ચિંતા થવા લાગી. પણ નામદેવને કોઈ જ ચિંતા થતી નહોતી, કેમ કે તેના આઠેય અંગો સોનું આપતા હતા. લક્ષ્મીએ પોતાના પતિને વિનંતી કરી કે હે સ્વામી, હવે હેમવતી માટે કોઈ યોગ્ય વર શોધો. શાસ્ત્રમાં પણ લખ્યું છે કે 10 વર્ષ પછી દીકરી રજસ્વલા થઈ જાય અને કન્યાદાનથી આ લોકમાં સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે. પરંતુ નામદેવ તો પત્નીની વાત એક કાનેથી સાંભળી અને બીજા કાને કાઢી નાખી, કેમ કે નામદેવને તો સોનાનો લોભ વધતો જતો હતો. લક્ષ્મીએ ફરી વખત વિનંતી કરી, હે સ્વામી, લોભને થોભ નથી. જો 11મા વર્ષે દીકરીના લગ્ન ન કરી દેવામાં આવે તો તેના પિતા અને ભાઈ નરકમાં જાય છે. લક્ષ્મીના આ રીતના ખૂબ જ આગ્રહથી નામદેવે પોતાના સેવકને હેમવતી માટે યોગ્ય વર શોધવાને માટે મોકલ્યો. સેવક ફરતો ફરતો સામપુર નામના ગામમાં આવ્યો. ત્યાં તો તેણે એક સુવર્ણ ગુણ સંપન્ન બ્રાહ્મણ યુવકને જોયો. તેનું નામ જયદત્ત હતું. સેવક યુવકને લઈને નામદેવ પાસે આવ્યો. નામદેવને તો જમાઈ તરીકે યોગ્ય લાગ્યો. હેમવતીના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા. નામદેવે કન્યાદાનમાં પુષ્કળ ધન આપ્યું. નામદેવને દીકરી સાસરે જાય તેનું ખૂબ જ દુઃખ થતું હતું, કારણ કે તેને સોનું મળતું બંધ થઈ જાય અને તેથી તેનો લોભી જીવ વ્યાકુળ બની ગયો. એ વિચારવા લાગ્યો કે આજ સુધી જે ધન ભેગું થયું હતું એ તો દીકરીના લગ્નમાં ખર્ચાઈ ગયું. હવે કોઈ એવી યુક્તિ કરવી કે કન્યા મારા ઘરમાં જ રહે અને મને રોજ સોનું મળતું રહે. સોનાનો મોહ ભયાવહ છે.
સોનાના લોભમાં આંધળા થઈ ગયેલા નામદેવે પોતાના જમાઈને મારી નાખવાનું નક્કી કર્યું, જેથી દીકરી પોતાના ઘરે જ રહે અને સાસરે જાય નહીં. વહેલી સવારે જયદત્ત હેમવતીને લઈને સામપુર જવા માટે નીકળ્યો. રસ્તામાં એક વૃક્ષ પાછળ છુપાયેલો નામદેવ પોતાના જમાઈની પીઠમાં ખંજર ઘુસાવી દીધું. જયદત્ત હે રામ કરતો ત્યાં જ જમીન પર પડ્યો અને થોડી વાર તરફડીને મૃત્યુ પામ્યો. હેમવતી કાળું કલ્પાંત કરવા લાગી. થોડીવારે ઝાડની પાછળથી નામદેવ બહાર આવ્યો. દીકરી, તારા ભાગ્યમાં વૈધવ્ય લખ્યું હશે, માટે જ પરણ્યાના પહેલા દિવસે લૂંટારાએ તારા પતિનું ખૂન કરી નાખ્યું. ગામના એક ખેડૂતે મને ખબર આપી કે હું તરત જ દોડતો આવ્યો છું અને હવે તું ઘરે ચાલ. દીકરી, પ્રભુની ઈચ્છા બળવાન છે, ઈશ્વરની જેવી મરજી. વિધાતાના લખ્યા લેખ મિથ્યા થતા નથી. તું પિયરમાં સુખેથી ભગવાનનું ભજન કર, પ્રભુ ભક્તિમાં જીવન વ્યતીત કર. અને પિતાના કપટથી અજાણ હેમવતી આંસુ લૂછતા લૂછતા બોલી, હે પિતાજી, પોતાના પતિ વિનાનું સ્ત્રીનું જીવન નકામું છે. હું મારા પતિની સાથે જ ચિતાએ ચડીશ. આ સાંભળીને નામદેવ પસ્તાવો કરવા લાગ્યો અને તેને થયું કે મેં જમાઈને મારી તો નાખ્યો, પણ કાંઈ વળ્યું નહીં, કેમ કે દીકરી તો પતિની પાછળ સતી થવા તૈયાર થઈ છે અને તેથી હવે મને ધન મળવાનું નથી અને દીકરી પણ ખોઈશ. હું તો બેઉ બાજુથી માર્યો. નામદેવે ગામમાં જઈને પોતાના જમાઈની હત્યાની વાત કરી. બધા આભડવા લાગ્યા. હેમવતી માથું પછાડતી કલ્પાંત કરતી હતી. બધા સ્મશાને આવી પહોંચ્યા. ચિતા તૈયાર કરવામાં આવી. હેમવતીએ પતિનું માથું ખોળામાં લીધું. ચિતાને અગ્નિ દેવામાં આવ્યો. એ સમયે મંગલદેવ પ્રગટ થયા અને કહ્યું, હે પુત્રી, તું આટલી નાની ઉંમરમાં પણ આમ પતિવ્રતા ધર્મનું પાલન કરી રહી છે, તે જોઈ હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે તારો પતિ સજીવન થશે અને એટલું જ નહીં, અજર અમર અને ખૂબ વિદ્વાન થશે અને આ ઉપરાંત તારે જે માગવું હોય તે ખુશીથી માગ. હેમવતી બોલી, હે ગ્રહોના દેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હોય તો જે કોઈ મંગળવારે પ્રાતઃકાળે લાલ રંગના ફૂલો ચંદનથી તમારું પૂજન કરે અને સ્તુતિ કરે, તેનાથી સર્વ રોગ દ્વેગ દૂર રહે, પોતાના આપજનોથી તેનો વિયોગ ન થાય, શસ્ત્રનો ભય ન રહે.
સુખ સમૃદ્ધિ વધતી રહે એવું કરો. જે સ્ત્રી હૃદયના ભક્તિભાવથી તમારું વ્રત કરે તેનો ચૂડી ચાંદલો અખંડ રહે અને તેજસ્વી પુત્રોની માતા બને. તથાસ્તુ કહીને મંગળદેવ અંતર્ધ્યાન થયા. જયદત્ત જીવિત થયો. હેમવતી હર્ષના આંસુ વહાવતી પતિની સાથે સાસરે ગઈ અને ત્યાં સુખ શાંતિથી રહેવા લાગી. એની સમૃદ્ધિ જોઈ નગરના અસંખ્ય સ્ત્રી પુરુષો મંગળવારનું વ્રત કરવા લાગ્યા. હે મંગળદેવ, જેવા તમે હેમવતીને ફળ્યા તેમ મંગળવારનું વ્રત કરનાર સર્વને ફળજો. જય મંગળદેવ, જય બજરંગબલી.